વાલ્મિકી સમાજના પ્રાણ પ્રશ્નો માટે માલપુરથી દિલ્હી દંડવત પ્રણામની યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ જોડાયા હતા. ગુજરાતની તમામ ગ્રામ પંચાયતમાં, નગરપાલિકામાં, મહાનગરપાલિકા સહિતની અન્ય સરકારી કચેરીઓમાં કામ કરતા કામદારોના અને વાલ્મિકી સમાજના પ્રાણ પ્રશ્નો માટે માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વેદનાપત્ર અર્પણ કરવાના હેતુસર માલપુરથી દંડવત કરી હજારોની સંખ્યામાં જનમેદની સાથે માલપુરથી gujarat વાલ્મિકી સંગઠનના પ્રદેશ પ્રમુખ લાલજી ભગત નીકળ્યા હતા, જેમાં vadodara, સાબરકાંઠા, મહીસાગર, ધનસુરા, રાજસ્થાન, હાલોલ, કડી વગેરે વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સામાજિક કાર્યકર્તાઓ, આગેવાનો, સંતો, મહંતો તેમજ અન્ય અગ્રણીઓ જોડાયા હતા. આ પ્રસંગે vadodara શહેરથી gujarat વાલ્મિકી સંગઠન સંત સમિતિના પ્રમુખ દયાળદાસ, gujarat વાલ્મિકી સંગઠન સંત સમિતિના ઉપપ્રમુખ આઈસી વાઘેલા, સુચિત વાલ્મિકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટના મહામંત્રી મહેશ વાઘેલા સાહેબ, સંત સમિતિના સભ્ય અશોક સોલંકી, ગોરધન સોલંકી, સુરેશ સોલંકી તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર સોળની અંદર હું ચાલતો દિલ્હી ગયો હતો. ત્યારબાદ ગાંધીનગરમાં જ્યારે મારી દંડવત પ્રણામ યાત્રા નીકળી હતી ત્યારે વચ્ચે મંત્રીઓ આવી, પ્રદીપભાઈ પરમાર સાહેબ, સામાજિક ન્યાય મંત્રી સાહેબ, ત્યાં આવી અને પારણા કરવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રી સાહેબ ત્યારે બેઠક કરવામાં આવી તેને સફાઈ કામદારોના પ્રશ્નો હલ કરવાના, પણ આ દિવસ સુધી પ્રશ્નો હલ નહીં થયા. એટલે હું આજે નવા વર્ષના દિવસે એક એક બે હજાર પચીસના રોજ માલપુરથી હવે હું દિલ્હી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને હું મારી વેદના આપવા જાઉં છું કે ગુજરાતના વાલ્મિકી સમાજના સફાઈ કામદારોને કાયમી કરવામાં આવતા નથી, કોન્ટ્રાક્ટ પર પદ્ધતિ પર ભરપૂર શોષણ કરવામાં આવે છે. જ્યારે ભરતી પ્રક્રિયા થતી હોય ત્યારે અન્ય લોકોમાં લેવામાં આવે છે અને વર્ષોથી કામ કરતા હોય એ લોકોને છૂટા કરવામાં આવે છે. અમારા વાલ્મિકી સમાજના બાળકોનું ભવિષ્ય અત્યારે ખતરામાં છે. જે અમારી બે જગ્યાઓ હતી એ પણ રદ કરવામાં આવી હતી. અનેક એવા પંદર મુદ્દાના લઈ હું માલપુરથી વડાપ્રધાન સાહેબશ્રીને દંડવત પ્રણામ યાત્રા કરવા હું જઈ રહ્યો છું. જે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે કે વાલ્મિકી સમાજને અતિ પછાત એને અનામતનો લાભ નથી મળ્યો, તો ગુજરાતમાં વાલ્મિકી સમાજને અનામતનો લાભ મળે એ માટે હું માલપુરથી આ દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.